છેલ્લા 17 વર્ષથી દેશભરમાં જ્વેલરી મેન્યુફેક્ચરિંગ અને સપ્લાય ક્ષેત્રે વિશ્વાસ ધરાવતી સુરતના ઘોડદોડ રોડ ખાતે આવેલા રોઝેટા બ્રાન્ડે પોતાનો પહેલો ભૌતિક જ્વેલરી સ્ટોર શરૂ કર્યો છે. સ્ટોરના પ્રારંભિક 2 દિવસમાં 2000થી વધુ લોકોએ મુલાકાત લીધી. સ્ટોરનું ઉદ્ઘાટન પ્રસિદ્ધ સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામી પૂજ્ય કોઠારી ઉત્તમ પ્રકાશદાસ સ્વામીના શુભ હસ્તે કરવામાં આવ્યું, જેના દ્વારા નવી શરૂઆતને આધ્યાત્મિક આશીર્વાદ પ્રાપ્ત થયા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, મેયર દક્ષેશ માવાણી, કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયા ઉપસ્થિત રહ્યા હતા.
રોઝેટા ડાયમંડ જ્વેલરીનો કો ફાઉન્ડર રાજુ મોરડિયા. આજના 27 ડિસેમ્બર 2005માં ઘોડદોડ રોડ પર રોઝેટાનું એક એક્સક્લુઝિવ સ્ટોરનું આજનો દિવસનું ઇનોગ્રેશન છે.
રાજુભાઈ, તમારું આ કેટલામી સ્ટોરનું ઉદ્ઘાટન છે? આપણે કેટલા વર્ષોથી રોઝેટા ડાયમંડ ચલાવીએ છીએ તે વિશે પણ કહો.
લગભગ 18 વર્ષથી આપણે રોઝેટા ડાયમંડ જ્વેલરી પૂરા ભારતમાં આપણે અત્યારે 900 શોપ ઇન શોપ ચલાવતા હતા. એક્સક્લુઝિવ સ્ટોર આ પ્રથમ સ્ટોર છે સુરતનો, જેમાં રોઝેટા એક્સક્લુઝિવ સ્ટોર છે. ખાસ હું એ કહેવા માંગીશ કે રોઝેટાની ખાસિયત છે, ભારતની અંદર 1 લાખથી પણ વધારે રિટેલના સ્ટોર છે, જેમાં રોઝેટાની ખાસિયત એ છે કે દામ એક, ડિઝાઇન અનેક, એવો સ્ટોર ભારતનો આ પહેલો સ્ટોર છે, જે ભારતમાં 1 લાખથી પણ વધારે સ્ટોર છે, પણ એક પણ સ્ટોર આવો નથી કે ઘણી બધી ડિઝાઇન હોય, રિંગ હોય, ઇયરિંગ હોય, મંગળસૂત્ર હોય, પેન્ડન્ટ સેટ હોય, પણ જેનો ભાવ એક જ હોય એવો આ પ્રથમ સ્ટોર છે. તો હું સુરતના તમામ વ્યક્તિઓને કહેવા માંગીશ કે એક વખત આ સ્ટોરની અચૂક વિઝિટ કરવી જોઈએ.
રાજુભાઈ, આપણે જ્યારે આની શરૂઆત કરી હતી ત્યારે શરૂઆત આપણે કેવી રીતે કરી તે વિશે પણ અમારા દર્શક મિત્રોને કહો.
શરૂઆત આપણી એકદમ નાનાથી હોય, એટલે આપણે જ્યારે કરી હતી ત્યારે 5999 રિયલ ડાયમંડ જ્વેલરી, ભારતમાં પહેલી વખત રિયલ ડાયમંડ જ્વેલરી લોન્ચ કરનાર રોઝેટા હતી. ચાર પાંચ લોકોથી શરૂઆત થઈ હતી, આજે 100થી પણ વધારેનો સ્ટાફ છે. ઇન હાઉસ બધું પ્રોડક્શન આપણું રોઝેટાનું છે, જેમાં ડાયમંડ પણ આવી ગયા અને ગોલ્ડ પણ આવી ગયું.
રાજુભાઈ, આપણે જ્યારે 18 વર્ષ પહેલા શરૂ કરેલી હતી અને 18 વર્ષ પછી જ્યારે સ્ટોર શરૂ કરી, બે વચ્ચે શું તમને તફાવત લાગે?
હવે આટલી મોટી જર્ની કર્યા પછી આપણને તો ખબર પડે જ કે એની પહેલાં અને અત્યારના ગ્રોથમાં ઘણો બધો ફરક છે. શરૂઆતમાં બે પાંચ પ્રોડક્ટથી કરી હતી, અત્યારે અમારી પાસે 10,000થી પણ વધારે પ્રોડક્ટનો પોર્ટફોલિયો છે.
આજે જ્યારે સોનાના ભાવ આટલા ઊંચાઈએ છે, આપ એ બેને કેવી રીતે
ભાવ છે, પરંતુ રોઝેટા હંમેશા છે ને લાઇફસ્ટાઇલ જ્વેલરીમાં છે, એકદમ લાઇટ વેટ ડાયમંડ જ્વેલરીમાં છે, જેના 1-2 ગ્રામ, 3 ગ્રામની અમારી ખાસિયત છે. તો આજે પણ મારી 14,999, યાની કે નોર્મલ પ્રાઇસથી રિયલ ડાયમંડ જ્વેલરી શરૂ થાય છે, એન્ડ છે 599, યાની કે 15,000થી 60,000નો જ આ સ્ટોર છે, જેમાં રિયલ ડાયમંડ જ્વેલરી છે, નેચરલ બી છે અને લેબગ્રોન ડાયમંડ જ્વેલરી છે, 18 કેટી ગોલ્ડ છે. આ બધાનો એક જ ભાવ છે, સેમ પ્રાઇસ એવો આ સ્ટોર છે, એટલે મેનેજ થઈ શકે છે, એમાં કોઈ મોટી વાત નથી, કારણ કે સ્મોલ લાઇટ વેટ જ્વેલરી છે.
ભારતભરમાં આપણે આ વસ્તુને આપણે કેવી રીતે મેનેજ કરીએ છીએ?
ભારતભરમાં હવે આપણે એક્સક્લુઝિવ સ્ટોર ચાલુ કરી રહ્યા છે. આ પ્રથમ સ્ટોર છે, પણ આવનારા દિવસોમાં આપણે કદાચ 5 સ્ટોર બીજા પણ આવી રહ્યા છે. દિલ્હી છે, બેંગ્લોર છે, કલકત્તા છે, મુંબઈ છે અને અમદાવાદના આપણા પ્લાનિંગ ચાલુ રહ્યા.
અને આપણે જ્યારે ભારતની બહાર આપણે કરીએ છીએ, એ વસ્તુને આપણે કેવી રીતે મેનેજ કરીએ?
ભારતની બહાર માટેની ડિઝાઇન આપણી પાસે એક્સપોર્ટ માટેની ડિઝાઇન ઘણી બધી અલગ છે, કારણ કે આપણે ઘણા વર્ષોથી એક્સપોર્ટ પણ કરીએ છીએ, એટલે આપણને ખબર છે કે બહારના લોકોને કઈ પ્રોડક્ટ કેવી ગમતી હોય છે. એ પણ આપણું ઇન હાઉસ પ્રોડક્શનની અંદર થતું હોય છે.
સુરતના શહેરીજનોને શું મેસેજ પાઠવો?
સુરતના શહેરીજનોને એક જ વાત કરીશ, સુરતની બ્રાન્ડ છે, આપણી બ્રાન્ડ છે, રોઝેટા બ્રાન્ડ છે, એક વખત અચૂક ને અચૂક વિઝિટ કરી શકે.
જય પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે અહીંયા 27 ડિસેમ્બર 2026ના રોજ શુભ મુહૂર્તમાં અહીંયા સુરત શહેરમાં શ્રી રાજુભાઈ મોરડિયાના તેમના પરિવારજનોએ એક સુંદર શોરૂમ ડાયમંડ જ્વેલરી, ગોલ્ડ જ્વેલરીનો તૈયાર કર્યો છે. એના ઉદ્ઘાટન પ્રસંગે અમે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, સુરત મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય ઉત્તમ સ્વામી અને અમે સંતો અહીં આવ્યા. રાજુભાઈ એમના પરિવારજનોને ખૂબ ભક્તિભાવ છે, તો આજે અમે પ્રાર્થના કરીએ છીએ કે એમના આ વ્યવસાયિક ખૂબ સારી પ્રગતિ થાય, દેશ પરદેશમાં ખૂબ સારી પ્રગતિ કરે, અહીંયા આવનાર દરેક ગ્રાહકોને પણ જીવનમાં આ ખરીદીથી સુખ સમૃદ્ધિ વધે અને એમના સ્ટાફ એ તમામને પણ લાંબા સમય સુધી સાથે રહી અને બધા નિષ્ઠાથી કામ કરી, નૈતિકતાથી કામ કરી બધા ખૂબ પ્રગતિ કરે. એવી રીતે પરિવાર, સમાજ અને દેશની પ્રગતિ થાય. ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ કાયમ એમની ઉપર રહે, ગુરુહરિ મહંત સ્વામી મહારાજના પણ આશીર્વાદ કાયમ રહે એવી પ્રાર્થના. ખૂબ શુભેચ્છા, ખૂબ પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
એક તો આ ઘોડદોડ રોડ ઉપર એક અહીંયા એક બીજો જ્વેલરીનો શોરૂમ છે, પણ એ સીવીડી છે અને આજે નેચરલ ડાયમંડનો અને ખૂબ સારા લોકેશન ઉપર આખા સુરતના લોકોને શોપિંગ, મનગમતું પસંદગીનું શોપિંગ અહીંથી મળી રહેવાનું છે. ત્યારે મારા ભાઈ બંધુ જ છે રાજેશ મોરડિયા, એટલે અહીંયા એને તે શુભેચ્છા પાઠવવા માટે આવવાનું થયું. સંતોના અહીંયા આશીર્વાદ એમની ઉપર વરસ્યા ત્યારે આખા વિસ્તારને, સુરતને અહીંથી ખૂબ સારા એવા મનપસંદ દાગીનાઓ અહીંથી મળી રહે, અમને ખૂબ એમનો વ્યવસાયમાં પ્રગતિ કરે અને લોકોમાં એમની ચાહના મેળવે એવી શુભેચ્છા પાઠવું છું. સહજ છે કે નૈતિકતા અને નિષ્ઠા અને મહેનત, પુરુષાર્થનો કોઈ બીજો વિકલ્પ નથી અને ખૂબ મહેનતુ છે. હું ઘણા વર્ષોથી અને હું પરિચિત છું, ઓળખું છું એને. ડાયમંડની અંદર પોતાને સ્કૂલ લોકોને શીખવાડવાનું, ડાયમંડ કટિંગ શીખવાડવાનું, આ બધી જ એણે મહેનત કરી છે. અને મેન મહેનતની સાથે જ્યારે નૈતિકતા હોય અને નિષ્ઠા હોય એ એની મુખ્ય સફળતાનો એક આધાર છે.
સુરત શહેરની જનતાને શું મેસેજ પાઠવો?
બસ અહીંયા એની આ શોરૂમની જટેશ્વરની મુલાકાત લે અને જોવે અને પોતાના મનપસંદ દાગીનાઓ અહીંથી શોપ કરે.
Mayur Tailor, Divyang News, Surat.